પાટણની તપોવન શાળા ખાતે ભક્તિમય માહોલમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરાઈ. બાળકોએ કૃષ્ણ અને ગોવાળિયાના વેશ પરિધારણ કર્યા તો બાલિકાઓએ રાધા અને ગોપી બની કૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો. નંદ ઘેર આનંદ ભયો અને જય કનૈયા લાલ કીના નાદ વચ્ચે બાળકોએ રાસ ગરબાની રમઝટ મચાવી. પાટણ શહેરની તપોવન શાળા ખાતે શાળા પરિવાર દ્વારા બાળકોમાં હિન્દુ સંસ્કૃતિના ધાર્મિક ઉત્સવોની જાણકારી સાથે બાળકો ધાર્મિક ઉત્સવમાં સહભાગી બને તેવા ઉદ્દેશ્ય સાથે વિવિધ ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે. જ્યારે જન્માષ્ટમીના પર્વને લઈને શાળા પરિવાર દ્વારા કૃષ્ણ જન્મોત્સવ સહિત મટકી ફોડના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. તપોવન શાળા ખાતે આયોજિત કરાયેલા જન્માષ્ટમી પર્વની ઉજવણીના આ કાર્યક્રમમાં શાળા પરિવારના બાળકોએ અને કૃષ્ણ અને ગોવાળિયોના, બાલિકાઓએ રાધા અને ગોપીઓના પરિધાનમાં સજી ધજીને કૃષ્ણ જન્મોત્સવ, કૃષ્ણલીલા સહિત મટકી ફોડ જેવા ધાર્મિક ઉત્સવોની ભક્તિ સંગીત સાથે ઉજવણી કરી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ સાથે રાસ ગરબાની રમઝટ મચાવી જન્માષ્ટમીના પર્વની ઉજવણીને યાદગાર બનાવી હતી. તપોવન શાળા ખાતે આયોજિત કરાયેલા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા ધાર્મિક ઉત્સવની સાથે સાથે બાળકોને બોળચોથ, નાગપંચમી, રાંધણછઠ અને શીતળા સાતમનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા આયોજિત આ ધાર્મિક ઉત્સવને સફળ બનાવવા શાળા સંચાલક હાર્દિકભાઈ રાવળ સહિત સમગ્ર શાળા પરિવાર દ્વારા સુંદર આયોજન સાથે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.